જે વાત કરીને હવે આપણે પ્રાકૃતિક ખેતીની જે વાત કરીએ તો એમાં નિંદામણની શક્યતા જ્યારે સો ટકા આપણે સાચી પ્રાકૃતિક ખેતી કરતા હોઈએ ને તો નિંદામણની શક્યતા રહેતી નથી. હું તમને કહું, કેમ કે તમે એને જમીનને ખુલ્લી જ મૂકવાના નથી. જે જમીન છે એનો પૂરેપૂરો સો ટકા સદુપયોગ પ્રાકૃતિક ખેતીથી કરી રહ્યા છો તો પછી નિંદામણની શક્યતા રહેતી નથી. એટલે એને આપણે પ્રાકૃતિક ખેતીને હું તમને પાછળથી સમજાવીશ ત્યારે તમને ખ્યાલ આવશે કે આ વાત તમારી સાચી છે.
એનો વિષય એવું છે કે સો ટકા પણ આપણે મોટાભાગે પાળા ટાળી દેતા હોઈએ છીએ. પાળા પર આપણી ખેતી થતી નથી હોતી અથવા કોઈ વૃક્ષ વાવી દેતા હોય છે તો તેઓ મોટા ભાગનું પાળાથી શરૂઆત થાય છે. જેમ તમે કીધું એમ કે પોતે નીકાળવું જ પડે મૂળ અને તો જ શક્ય બને છે. અને એવું નથી કે આપણે કાઢી દઈએ, પણ જો બાજુવાળાને હોય તો એની અસર પાકી રહેતી હોય છે.
કરતાં પહેલાં જે આપણા શેઢાપાળા છે એમાં જીવંત વાડ કરવાની છે અને જીવંત વાડ તમે કરશો તો આ ઘાસને ઉગવાની કોઈ શક્યતા રહેતી નથી. હવે જો જીવંત વાડ, આપણે જીવંત વાડને અત્યાર સુધી એવું માનતા આવ્યા છે કે શેઢાપાળે મોટા વૃક્ષો વાવી દીધા એટલે જીવંત વાડ થઈ ગઈ, પરંતુ એવી વસ્તુ નથી. મોટા એટલે ઉચ્ચ સ્તરીય હોય, મધ્ય સ્તરીય હોય, નિમ્ન સ્તરીય હોય, નાના નાના ગ્રાસ હોય અને કંદમૂળ પણ હોય અને વેલા પણ હોય. હવે આ બધા પ્રકારનું જો આપણે વાવેતર કરીશું ને તો જીવંત વાડ સો ટકા સફળ થશે અને નિંદામણનો કોઈ પ્રશ્ન રહેશે નહીં. હું તમને એક દાખલો આપું કે તમે ખેતરમાં ઘણી વખતે જોયું હશે કે એક સરસ ઝાડું બની ગયું હોય, ધારો કે કંથારનું ઝાડું, તો એના નીચે બિલકુલ ખુલ્લું હશે, તમે અનુભવ કર્યો હશે, અને એ જ શેઢા ઉપર થોડીક જગ્યા હશે તો ઘાસ ઉગી આવ્યું હશે. જ્યાં જ્યાં જગ્યા રહેશે ત્યાં જ આ વસ્તુ બને છે. તો એને તમે શેલ્ટર આપવાનું છે, આચ્છાદિત કરી દેવાનો છે શેઢાને. સો ટકા આચ્છાદિત કરી દેશો તો આ વસ્તુનો પછી ફેલાવો થશે નહીં.
ચલો સાહેબ, એમનો પ્રશ્ન એવું છે કે આચ્છાદિત ખેતી અથવા ખેડૂત પોતાની જમીનમાં પૂરતા પ્રમાણમાં પહોંચી નહીં મળતો. મૂળ સ્થિતિ આ હું મારા ખેતર છે મારી જોડે વીસ વીઘા, વીસ વીઘામાં એક ખેડૂત ના પહોંચી શકે. એના માટે લેબર સો ટકા જોઈએ અથવા ટ્રેક્ટર જોઈએ તો કોઈ પણ પરિસ્થિતિમાં એના કારણે જ મેજર પ્રશ્ન કે નિંદામણ થાય કે કોઈ પણ પ્રશ્ન, બાકી મારાથી થતી એટલી ખેતી હોય તો હું કરી શકું. એટલે જે મારો કહેવાનો મતલબ કે જે પ્રશ્ન હ કે ખેડૂત જો પોતાના ખેતરમાં જ સમય નહીં આલે કે તો પાળા બાજુ કઈ રીતે હાલવાનો એમ.
હવે જુઓ, પ્રાકૃતિક ખેતી છે ને, અત્યાર સુધી આપણે રાસાયણિક ખેતી કરતા આવ્યા છીએ અને એમાં બે મહિનાથી ચાર મહિના, છ મહિનાનો પાક લઈએ છીએ. મિત્રો, પ્રાકૃતિક ખેતી એવી છે કે તમારે વાવ્યા પછી એ દોઢ મહિના પછી ચાલુ થઈ જાય છે ને તમ એનું જે પ્રાકૃતિક ખેતીમાં તમે જે વાવ્યું હોય એના જીવંત પર્યંત ચાલુ રહેતી ખેતી છે. અત્યાર સુધી આપણે એમ કહીએ કે એમાં રાસાયણિક ખાતર નહીં નાખીએ એટલે પ્રાકૃતિક ખેતી થઈ ગઈ, ના, તો એવું નથી. એમાં ફક્ત ઘઉં અને બાજરી, શિયાળામાં ઘઉં વાવીએ, ઉનાળામાં બાજરી વાવીએ, ચોમાસામાં મગફળી વાવીએ અને ખાતર નહીં નાખીએ એટલે પ્રાકૃતિક ખેતી થઈ ગઈ, ના, એવું નથી. એ અધૂરી ખેતી છે. પ્રાકૃતિક ખેતી ખરી પણ એ અધૂરી છે. સંપૂર્ણ પ્રાકૃતિક ખેતી ત્યારે જ થાય કે જેમાં તમારે પાંચ સ્તર હોય, પાંચ કરતાં વધારે હોવા જોઈએ, હું તો એવું માનું છું. અમે અત્યારે એવા એવા ખેતરોની મુલાકાત લીધી છે કે જેમાં પાસઠ પાસઠ પ્રકારના વાવેતરો એક એકરમાં થયેલા છે. અને તમે આવી મુલાકાત લેશો ત્યારે તમને પ્રાકૃતિક ખેતી શું છે એની પૂરેપૂરી સમજ આવશે. હવે એમાં તમારા નીચેના કંદમૂળ પણ એવા હશે કે જે જગ્યા નહીં રહે નીચે જમીનમાં, ઉપર ગ્રાસ લેવલે એવે જ એવી શાકભાજી વાવી છે કે તમે એનામાં જગ્યા નહીં રહે. એનાથી ઉપર એકાદ ફૂટ ઊંચી એવી શાક એવા વાવેતર કર્યા હશે કે જગ્યા નહીં રહે. એનાથી બે ફૂટ ત્રણ ફૂટ વાવ્યા હશે કે જગ્યા નહીં રહે. કેટલાક વેલા વાવ્યા હશે, કેટલાક સ્રોપ વાવ્યા હશે, કેટલાક મધ્યમ ઝાડ વાવ્યા હશે. એટલે મતલબ આખો જે વિસ્તાર છે, આખી ધરતી છે, જમીન છે, એ ઢંકાયેલી રહેશે. અને આ પ્રકારની ખેતી છે એક દિવસની ખેતી નથી. ધારો કે તમે આંબો વાવ્યો છે તો તમારે શું ફરી એને વાવવા જવાનું છે આંબો? નથી. તમે જામફળ વાવ્યા છે તો તમારે એને ચાળીસ વર્ષ સુધી કે ત્રીસ વર્ષ સુધી વાવવા જવાનું નથી. તમે સરગવો વાવ્યો છે તો તમારે દર વર્ષે જ કાપવાનું છે, દરરોજ એને કાપવાનું નથી. તમે મરચી વાવી છે તો મરચી છે તમારે છ આઠ મહિના રહેવાની છે. તમે દૂધી વાવી છે તો એ ત્રણ મહિના રહેવાની છે. તમે દાણા વાવ્યા છે તો એ સાઠ દિવસ રહેવાના છે. તમે મૂળા, ગાજર, એ કોબીજ વાવ્યું છે તો તમારે સિત્તેરથી એંસી દિવસ, નેવું દિવસ રહેવાનું છે. મતલબ એ થયો કે આ જે વાવેતર છે એ એક સાથે એક અથવા ધીમે ધીમે એમાં કરતા જવાનું છે. હવે મૂળા કે ગાજરની જગ્યા શિયાળામાં પૂરી થઈ ગઈ તો ઉનાળામાં શું વાવવું, આ વસ્તુ વવાશે. અને એ દરમિયાન તમે જે બીજા મિક્સ ક્રોપમાં તમે જે લીધા હશે, ધારો કે જામફળ લીધું છે એ મોટો થઈ જશે, આંબો વાવ્યો છે તો એ એનાથી મોટો થવાનો છે, ચીકુ વાવ્યું છે એ એનાથી મોટું થશે. અને આ જે મોટા ઝાડો છે એ પોતાની કેનોપી એટલે કે એનો સ્તર વધારવાના કેનોપી વધશે એમ એમ જગ્યા એને આપણે આપવી પડશે. અને જેમ જેમ કેનોપી વધશે એમ એમ તમારા નિંદામણનો પ્રશ્ન દૂર થતો જશે અને એના પછી મજૂરનું પ્રમાણ પણ ધીરે ધીરે ઘટશે. હવે તમે જાણો છો મિત્રો કે પેલું ચાર મહિને આપણે લેવું, વાઢવું, વાવવું, બધું પ્રોસેસ કરવાની છે. આ એક વાવ્યા પછી તમારે એમાં વાવવા સિવાય, પાણી આપવા સિવાય બીજી કંઈ પ્રોસેસ ખાસ કરવાની રહેતી નથી. એટલે એ રીતે તમારી મજૂરી ઘટશે. બીજું, એક વખત ખેડ કરીને વાવ્યું, ફેર ખેડવાની જરૂર રહેતી નથી. ત્રીજું, એમાં એક વખત આપણે આંબો વાવ્યો તો એનું આયુષ તો બધું ઘણું મોટું છે. હવે રાયણ વાવી, રાયણ પણ બહુ ઉપયોગી વસ્તુ ઝાડ છે અને એનું આયુષ તો સો વર્ષ, દોઢસો વર્ષ છે. તો આ વસ્તુ આપણે ઉપર જવાનું છે, એટલે નાનાથી મોટા પાયા ઉપર જવાનું છે. શરૂઆતના સ્ટેજે આપણને થોડીક મહેનત પડશે, પરંતુ રાસાયણિક ખેતીની સરખામણીમાં પ્રાકૃતિક ખેતી છે વધુ ઉત્પાદન, સારું ઉત્પાદન, ગુણવત્તાયુક્ત ઉત્પાદન અને ફાયદાકારક ઉત્પાદન આપે છે. એટલા માટે આપણે પ્રાકૃતિક ખેતી જરૂરી છે.
ઘણી વખત આપણને એવું હોય કે મારી જમીન વધારે છે, સપોઝ મારી જોડે પચીસ એકર જમીન હોય અને બે ભાગિયા હોય તો ના પહોંચી વળું. એમનો પ્રશ્ન એ રીતનો છે કે ભાઈ મારી જોડે ત્રીસ વીઘા જમીન છે, અમે બે જણા છીએ, ના પહોંચી વળીએ. વસ્તુ આ પ્રશ્નનો ઉદ્ભવ એવી રીતના થયો કે ભાઈ આપણે જે નિંદામણ છે, નિંદામણ કઈ રીતના નાશ કરી શકીએ એની. મિત્રો, જે નિંદામણ ખરું એ ઉગે છે કઈ રીતના? પહેલા
એને જગ્યા મળે છે, વાતાવરણ મળે.
કઈ રીતના ઉગે છે એમ? સપોઝ અત્યારે ઉનાળો છે, બરોબર છે, આપણા ખેતરની અંદર મારી વાત સાંભળો, નિંદામણ છે? હે? નથી. તો કેમ નથી?
વાતાવરણ નથી.
અનુકૂળ વાતાવરણ નથી એટલા માટે, બરોબર? બાકી જમીન એની એ જ છે. આવડે વરસાદ પડે, બરોબર છે, પછી કેવું પડે ઉગ એવું ઉગી જાય કે અઠવાડિયાની અંદર ગમે ત્યાંથી બીજ, મારી વાત, ગમે તે અંદર પડેલો છે, બહાર આવી જાય કે બહાર નહીં આવે? આપણે વસ્તુ એ કરવાની છે મિત્રો કે અનુકૂળ વાતાવરણ એને પેદા થાય છે એટલે આર્યો ઉગે છે નિંદામણ. એને દુ પહેલા કઈ રીતના અનુકૂળ વાતાવરણ ના આપીએ તો નિંદામણ ના થાય. સૂર્યપ્રકાશ જે ખરો એ જમીન ઉપર પડે, આજુબાજુ ભેજનું વાતાવરણ હોય, બરોબર છે, અને જે પાણી અને એને જે ખોરાક જે ખરો એ મળે એટલા આર્યો ઉગવાનું છે. કોઈ બી વસ્તુ વાયેલું, પાક વાવો તો હોય અને કોઈ બી વસ્તુ વાવો ત્યારે. એટલે હવે એના માટે શું કીધું કે ભાઈ તમે એવું આચ્છાદન કરો કે સૂર્યનો તાપ જે ખરો એ નીચે જમીનને ના અડવો જોઈએ.
સૂર્યનો તાપ જો જમીનને નહીં અડે નીચે તો ત્યાં આગળ કોઈ વસ્તુ ઉગશે નહીં. હવે તમારે જોવું હોય તો જોજો, આપણા રાજ્યપાલ સાહેબે કહે છે ઘણી વખત આપણને, અને આપણે બધાએ બી અનુભવ કરેલો હોય, પૂળો હોય, બરોબર છે, અને અત્યારે તમે તમારા ખેતરમાં મૂકો, બરોબર, તો ભેજવાળું વાતાવરણ નીચે થાય, એ આગળ કોઈ ઉગો? કેમ કે પેલો સૂર્યનો જે તાપ ખરો એ છેક નીચે જતો નથી. અને એની એ જ વસ્તુ મારી વાત સાંભળો, ત્યાં આગળ થોડું પાણી છાંટી રાખજો, અથવા તો આપણે જે કીધું ને નેક જે પાણી જાય છે એ ગાડી, અને એ ગાડી જોજો ઉગે છે કે નહીં ઉગતું. વસ્તુ આપણો વિચાર આ કરવાનો છે મિત્રો, કે એનું મૂળ શું છે, એ મૂળ સુધી જવાનું છે અને મૂળમાંથી એને નાશ કરીશું તો એક દાડાનું કામ નહીં. કોઈ બી પાક વાવીએ ને મિત્રો, એટલે આપણે ઓરમણું કરીએ છીએ, કરીએ કે ના કરીએ? હોય તો સારું છે યાર કે પેલા ફુવારા મૂકી દીધા, બરોબર, ચાર કલાક બે વખત ફેરવી દીધા, બરોબર. અમાર બાજુ તો પેલો પાવડો લઈને વાળવું પડે કે, બરોબર છે, એટલે એક વખત વાળ્યું, પછી પાછું પાંચમા છઠ્ઠા દાડે ફરીથી વાળ્યું પાણી, એટલામાં જે ઓગા આપણે કહીએ ને ઉગાડો એ ઉગી જાય મોટા ભાગે. પછી એક ઊભી આડી હેર કરીએ એટલે પચાસ ટકા તો ત્યાં જ ઓછો થઈ જાય તમને કહું. એટલે આ બધા જે ખરા ને મિત્રો, અમુક વસ્તુ કેવું આપણે સમજી અને એને દૂર કરવું પડે, નહીં કે કોઈ આવી અને આપણા ઘેર કરી જાય મિત્રો. એટલે આચ્છાદન બહુ અગત્યનું છે પ્રાકૃતિક કૃષિની અંદર, અને એ સમજી અને આપણા ખેતરમાં કરવાનું છે. અને એટલા માટે કે જો ઉગી ગયું હોય અને જો આપણે હાથેથી ઉપાડી અને છોડની આજુબાજુ મૂકીશું તો એની આજુબાજુ ફરીથી નિંદામણ થશે નહીં. હજી આમાં હું કહેવું હોય તો બીજું ઘણું છે, પણ આ બધું જ અંદર ઘૂસીએ ને એટલે ખબર પડે રસ્તો કે ભાઈ કઈ બાજુ જવું છે. કારણ કે એના માટે પછી આમ કેવા ઘણા બધા વે કેવું સારામાં સારી ખેતી કરતા હોય ને એવા વ્યક્તિ આપણી જોડે છે એટલે કહેશે આવડે. પણ આપણે પ્રશ્નો એટલા માટે લીધું કે તમે કંઈક બોલો ને તો થોડા ફ્રી થો, કારણ કે રોમ રોમ અહીંથી અમે બોલી જઈએ, તમે હોબળે જો બહાર જતું રહે. કારણ કે આ બધા ફરીથી મારા મિત્રો જે ખરા ને ટીએમટી ઘણી વખત આયેલા છે ને ઘણી તાલીમોમાં એમને કરેલી છે, બરોબર છે. પણ એમના તરફથી, કારણ કે એ તો પારંગત છે મારા મિત્રો, એટલે પ્રશ્ન કરો મજા આવે એમ તમને.